1,74,500નું ભાડું હતું, પછી ડીઝલ એવું 86,400નું આપણે. ભાઈ એવરેજની વાત કરીએ ને તો ગાડી 5 ને 5.41ની આપણે કુલ એવરેજ આપે. જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો ભાઈ અત્યારે ને સમય થઈ ગયો છે, 3 વાગી ગયા છે અને ભાઈ આપણે અત્યારે છે ને ભાઈ ઘરે આવી ગયા છીએ. કાલે આપણે ઘરે આવી ગયા, આપણે ટ્રીપ પૂરી કરી. તો ભાઈ હે ને આ જો ભાઈ મસ્ત મજા છે ને ભાઈ આ વાતાવરણ છે આપણી વાડીનું. અને આ છે ને ભાઈ આપણી વાડી છે. અને જો ભાઈ અત્યારે છે ને ભાઈ ઝરમર ઝરમર છે ને વરસાદ અત્યારે આવે જ છે અને મસ્ત મજાનું ભાઈ વાતાવરણ થઈ ગયું છે. અને ભાઈ આપણે ટ્રીપ મારીને આવ્યા હતા ને તો એક ભાઈ ગલધરિયા વનરાજભાઈની એક કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે જો ભાઈ ટ્રીપ મારીને આવ્યા છો તો એમાં કેટલો ખર્ચો થયો છે, કેટલા ભાઈ અને ટ્રીપમાં વધે છે, બધાને એક વિડીયો બનાવીને મૂકજો. તો આપણે એ ભાઈની કોમેન્ટ ઉપર પાસે એક વિડીયો લઈને આવી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ ટ્રીપમાં આવ્યા એમાં કેટલાનો આપણને કુલ ખર્ચો લાગ્યો છે, કેટલા કિલોમીટર ગાડી આપણે હાલી છે, કેટલો ફાસ્ટેગ આવ્યો છે અને કેટલા છેલ્લા પૈસા વધ્યા છે, એ બધું જ આપણે છે ને આ વિડીયોની અંદર કવર કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો આપણે છે ને આ એક બધી આપણે યાદી કરી લીધી છે આપણા ટ્રીપની. અને આપણી ભાઈ ટ્રીપ હતી મહુવાથી ખાટલા ભરીને જતા. આપણે મહુવાથી ઝારખંડ બિહાર, ઝારખંડ ધનબાદના હતા, પણ એ પાછો મારે આપણે ક્રોસિંગ કર્યો હતો એટલે આપણી ટ્રીપ હતી બિહાર પટના દરભંગાની. તો પહેલાં તો આપણે છે ને 12 દિવસની આપણી ટ્રીપ હતી. 12 અમે ટ્રીપમાં આવ્યા એટલે અમારે 12 દિવસ હતા ટ્રીપમાં આવ્યા એટલે. અને પહેલાં અમે જ્યારે નીકળ્યા ત્યારે કિલોમીટર હતા 23,858 કિલોમીટર આપણી ગાડી ત્યારે હાલેલી હતી. અને પછી ટ્રીપમાં આવ્યા ને ત્યારે કિલોમીટર હતા 28,967 કિલોમીટર આપણી ગાડી ત્યારે અહીંયા પહોંચ્યા એટલે હાલેલી હતી. એટલે કુલ કિલોમીટર છે 5109 કિલોમીટર આપણી ગાડી અહીંયા પહોંચ્યા એટલે એટલી હાલેલી હતી. અને આપણે જ્યારે નીકળ્યા હતા અહીંથી 17/6 17 તારીખે નીકળ્યા હતા અને આપણે 28 તારીખે ને આપણે પાછા આવ્યા. તો પહેલાં તો આપણે છે ને ભાઈ ભાડું હતું ને એ તમને ભાડું અરાઉન્ડ કહું છું કે આમાં થોડાક 5-10 હજાર વધારે હોય કે 5-10 હજાર 5,000 ઓછા હોય, બરોબર. તો પહેલાં મહુવાથી બિહારનું ભાડું હતું એ આપણે 1,05,000 જેવું ભાડું હતું. આમાં તારે 5,000 વધારે હોય કે 10,000 વધારે હોય કે ઓછા હોય એ રીતનું હતું. પછી ત્યાંથી આપણે પાછા બિહારથી ઓલા પટનાથી દરભંગાથી ખાલી કરીને આવ્યા હતા, આપણે ખાલી ખાલી આવ્યા હતા બરોની. બરોનીથી આપણે ભર્યા હતા ભાઈ પાઇપો ભરી હતી આઝમગઢની, બિહાર ઓલા યુપી આઝમગઢની ભરી હતી. એનું ભાડું હતું ભાઈ 13,500 રૂપિયા. પછી એ ભાડું એટલે ખાલી એ પાઇપ ખાલી કરીને આપણે આવ્યા હતા પાછા લખનઉ. અને લખનઉથી પાછી આપણે કેરી ભરી હતી તારાપુર બોઈસર. એમાંય ભાઈ આપણે જરાક ફેર ભૂલ પડી ગઈ હતી. તારાપુર આપણે તારાપુર બોરસદનું સમજ્યા હતા ને એને ભરી દીધી તારાપુર બોઈસરની. એટલે એનું ભાડું પહેલાં છે ને હતું 62,000 હતું, પણ એમાં છે ને આપણે ભાડું કટ કર્યું હતું 17,000, એટલે આપણું ભાડું હતું 42,400 જેવું ભાડું થયું હતું. પછી ત્યાંથી આપણે તારાપુરથી ગાડી ખાલી કરીને આવ્યા હતા ગુજરાતમાં. પછી ત્યાંથી આપણે ભરી હતી સુરતથી. સુરતથી આપણે ભરી હતી ભડીવીલી પાસે કોટડા આવ્યું, ત્યાં આપણે જે મચ્છીનો ખોરાક ભરીને આવ્યા હતા ને એ ભરી આવ્યા હતા. એનું ભાડું હતું 13,500. એટલે કુલ આપણી પાસે ભાડું આવ્યું 1,74,500 રૂપિયાનું આપણું ભાડું હતું. 1,74,500નું ભાડું હતું. એમાં આપણી પાસે એવું કુલ ડીઝલ આપણું ગાડીમાં ગયું છે 86,400 રૂપિયાનું આપણું કુલ ડીઝલ આવ્યું. 5,190 કિલોમીટર જેવું ગાડી હાલી, એટલે આપણી પાસે ડીઝલ આવ્યું 86,400નું આપણી ગાડીએ ડીઝલ પીધું. અને ટોલ નાકાની વાત કરીએ ને તો ભાઈ 22,000થી 25,000ના આપણે આખી ટ્રીપના ટોલ નાકા આવ્યા, બરોબર. અને આપણે બીજો ખર્ચો ગણીએ તો ડ્રાઈવરના જમવા કરાવવાના, બોર્ડરના, એન્ટ્રીના બધું પાસ કરીને તો 25,000 ને બીજો ખર્ચો લાગે આપણે, બરોબર. ડ્રાઈવરના જમવાના છે, એન્ટ્રી છે, પરમિટ છે, આપણે બોર્ડરે જે પરમિટ બતાવવાના ના તેની બધા ખર્ચો ગણો ને તો 25,000 જેવો ખર્ચો બીજો ખર્ચો લાગે, બરોબર. એટલે આપણી પાસે કુલ ખર્ચ આવ્યો 1,33,400 રૂપિયાનો કુલ ખર્ચ આવ્યો. એમ આપણી પાસે ભાડું હતું 1,74,500 રૂપિયાનું, બરોબર. એટલે આપણી પાસે કુલ વધે કેટલા? 41,400. એમાંથી આપણે ભાડું કટ ન કર્યું હોત ને 17,000, તો 50-60 હજાર જેવો આપણે એક ટ્રીપનો વધારો રહે. અને જો ભાઈ એવરેજની વાત કરીએ ને તો ગાડી 5.41ની આપણે કુલ એવરેજ આપેલ છે, કેમ કે 51,000 ઓલા 5190 કિલોમીટર આપણે ગાડી હાલેલી છે. અને કુલ ડીઝલની વાત કરીએ ને તો ભાઈ 920 લીટર આપણે છે ને આખી ટ્રીપમાં ડીઝલ વપરાણેલું છે. એટલે કુલ છે ને આ ટ્રીપમાં આપણે વધારો ગણીએ ને તો 40થી 45 હજાર જેવો વધારો વધે. પણ આમાં છે ને ભાઈ જરા ખર્ચો અમારે એક ભાડું કપાણું હતું ને એમાં છે ને ભાઈ 17,000 રૂપિયા અમારે કાપી લીધા હતા, એટલે વધે 40-45 હજાર જેવો વધે. બાકી એ કાપ્યા ન હોત ને તો 60,000, 55-60 હજાર જેવો કુલ ખર્ચ આપણે છે ને આ એક ટ્રીપમાં વધે છે. અને કુલ અમારે છે ને 12 દિવસની ટ્રીપ થઈ હતી, એમાંય તેમાં છે ને 2-3 દિવસ તો ત્યાં છે ને પડ્યા રહેતા, ભરવા ગયા ના ગાડી ભરાણી નહોતી, ઘણી તકલીફ હતી વરસાદના લીધે. અને પછી પાછા એક માલ એનો ક્રોસિંગ કરવાનો હતો ને એના હિસાબે એક દિવસ આખા બોર્ડરે ઊભા રહી ગયા. એટલે નકર છે ને અમારે 8થી 9 દિવસની આ ટ્રીપ રહેવાની હતી. પણ હે ને કાંઈ વાંધો નહીં, જે થયું એ તો ભાઈ એની આપણી તકલીફના હિસાબે એને ભાડું બાડું બધું કાપ્યું હતું, કાંઈ વાંધો નહીં. હવે છે ને બીજી વાર આપણે શીખાઈ જાય કે ભાઈ આ રીતની ભાડામાં તકલીફ થાય છે એમ, તો આપણે પહેલાં તો હવે આ રીતનું એડવાન્સ કે બધું ઓલું તકલીફ કરી લઈશું. તો ભાઈ હે ને એટલો તમને કીધો ને એ રીતનો ખર્ચો વધે છે. હવે પાછા નેક્સ્ટ આપણે હે ને ટ્રીપમાં જઈશું તો એને પાછો તમે વિડીયો બનાવીને કહેશું કે ભાઈ આ ટ્રીપમાં કેટલા વધ્યા છે. અને આ ઉપરાંત તમારે જે પણ કાંઈ પ્રશ્ન હોય ને તો ભાઈ ને તમે આપણે એક ઓલો મૂકેલો છે, પોસ્ટ મૂકેલ છે, એમાં તમે એને કોમેન્ટ કરી દેજો, તો આપણે એનો પણ એક સવાલ જવાબનો વિડીયો લઈને આવતા રહીશું. તો હાલો ભાઈ ફરી મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.